ચમનું તમે લગન લેવાનું કર્યું સોડી વગર?
છોડી તો હોદી લેવાય, પણ આ બધું તૈયારી કરવામાં તરવા આ અંબાલાલ કાકાએ આગાહી નથી કરી કે હારું લગન લેવો હોય તો મોડવો બોજો, તાડપત્રી બોધીએ કે પછી મોડવો બોધીએ, એટલે બધું તૈયાર કરી મેલ્યું. આયો જો, આ શું કરવું?
પણ છોરી મારા માટે છે ને ઉજરી હોવી જોઈએ, ભૂરી, ફોરેનર જેવી.
તમારા ધનમાં હોય તો કહેજો. અલ્યા તું કાર્યો બટાકા જોવાનો પાછો ઉજરીને ભૂરીને સપના જોવા
ખતમ, બાય બાય, ટાટા.
નખો દે. આ જે મળ્યું એમાં પૈણી જા ના ના કહું છું. હવે
પણ જોડે જોડે હું ઉજરો થઈ જાઉં ને એન જેવો ભૂરિયો, સમજ્યા નહીં આ.
અલ્યા તને
હો હો હો, આને લાગે છે શેતરની છે ને દ્વારી કોપરડી લગાવવી પડશે.
હવે તો દૂરો બહુ દૂરો બટાકા જેવો થઈ જાય. ના ના કહું છું. અને આ જો ના આ દાઢો ને બાઢો વધારે છે. ના ના બાવા જેવો લાગે છે, બાવા જેવો.
કશો વાંધો નહીં, તો હેડો ગોઠવી દેવાનું કરો. કંકુના ચોક ખોધી લાવો ભાઈ.
જબરો લંગલી લુડી બાડી જેવી હશે એવી હશે એવી ચલાઈ લે, ચલાઈ લઈશું.
એવી એવી નહીં, ના ના ચાલે.
ચલાય તારે કે રોટલા કરનારી જોઈએ છે. હું તને વાત શું કેવી લખુબા, હું તો કહું જે હોય એવી મળે તો બેહાર દેવાનું, આ ખર્ચો માથે ના પડે.
મારે પછી આમ તેડીને ફરવી પડે એને.
હો હો
કશું વાંધો નહીં,
તાર એનું વજન
હો હો, અલ્યા ના મામા કરતા કોણિયા મામા હારા.
હારો હોય એમ કહેવત હારી છે.
હા
હવે અને પાછું વિક્રમ ઠાકોર થઈને પર જો ઓઢનો ને બોઢનો ચેવો રાખે છે. આવું ધોતિયું ને જબ્બો પહેરીને ફર, મજો પડી જાય મજો.
વાહ, તા ડોહો જો જય મારો બેટો એસી નો થયો.
ના ભૂરી એ
ઓહો હો હો હો, અલ્યા કેટલા
વાહ ભાઈ, આ મડવા વાળા અલે બધું તૈયાર જ છે, કરીએ કરીએ મેલો. મડવા વાળાને ફોન આવે છે તો લગ્નનો લીધો છે તો છોડીમાં
છોરી તો હોદવા લો ભૂરી,
મારો બેટો એસી વર્ષ થવા આવ્યો, એસી વર્ષ થવા આવ્યો. લાગે છોકરા કરતા તો બાપો જવાન હોય એવું લાગે છે.
આમ ચોખ્ખું દૂધ ઘી ખાધું છે મારા જમાનામાં, અને પીઝા ને રોટલા ને બોટલા ખાઈ જો ચાડો હો બેહી છો નખો દે હારા. તારો વિડીયો બનાવો છો, કોક સોડી આલે સોડી આલે. હવે
બોડી બને જો.
અને આને કયા પેલા અમૂલના પાઉચના દૂધ પીવડાવો છો?
ના એટલે કોથરીનું દૂધ પીવડાવતા હતા, પણ દેવતા મેલું આ પીને પીવે ને હારો ઢોરી દે.
અમ અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા.
હો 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 હો,
એ એડવર્ટાઈઝ નહીં કરવાની તારા બાપુ સોડી હોદવાની સોય કણ. વાહ
હાલે હા, ભૂરી એવી હોય છે ફોનર જેવી, જે હું
અલ્યા ભાઈ ઓને પેલા બોલતા શીખવાડો. ફોરેનર કે છે, કેવું ફોરેનર હોય? મને તો એમાં સમજણ નહીં પડતી.
લા સમજાવો, પેલી બહારવાળી આવે એ ભૂરી ભૂરી, આટલું આટલું બધું પહેરે એ
કેવું ફોરેનર હોય કયા બારવારી? અલ્યા એ તો હારું નાગુ નાગુ પીરે એવી આપણા ગામમાં લઈ ના ફરાય. આપણા ગામના છોકરાઓ જોયા છે ડોલો આમ ચશ્મા ઊંચો નેચો કરી કરીને જોવે.
તો આપણે બહાર તો લાવી છે એને.
લખુભા, કોને વઢો મરવા દો, કશો મેં નહીં પડે. મારો તો ખર્ચો માથે પડ્યો પૈસા.
કેન્સલ કર દે હેડો.
ના ના, મારે પાસે ના પડે.
એટલે ભાઈ પરણાવવાનો તને, પણ તું જેવું હોધું છું એવું નહીં મળે તને.
હા, તો મને તો એવું મળે.
તને હવે તાર ડોહા કે એવું મળે.
ડોહા તો લુલી એવી બધી છે.
ના ના લખુભા, હું શું કહું, બાજુના ગામમાંથી પેલું છૂટું કરેલું નતા કહેતા તમે દાન ગોઠવી દો ને, ચાલશે
હા, પણ
अभी मजा आएगा ना भिड़ो।
ચાલશે.
ના ના, બે પોયરા છે, પછી મારે બીજું પોયરું,
અલ્યા
એટલે તારા હવે બે પોયરા હોય તો
पैसा ही पैसा होगा।
હારું પરી હારું.
તારું છોકરું કરે
હા, ચિંતા નહીં.
મહેનત ઓછી તારે. હું શું કહું, હોભરો, હું શું કહું, એ સોડી છે ને થોડુંક આમ તો હું જોવા છે, પણ જોવા છે કમ્પ્લીટ, તારી મેચ થઈ જશે. શું કહો લોકો, ગોઠવી દો. આ મારો
હા,
ખર્ચો બાર લાખ ખર્ચો માથે પડશે પૈસા.
પણ મારી જોડે મારો મિત્ર બેઠો હોય તો પછી એને લાઈન મારે ખબર જ ના પડે ને મને.
હો
ના પડે.
એની જોડે કંઈક થઈ જાય તો લોચા
હો હો હો.
તારે ક્યાંનું,
પડી જાય.
અલ્યા ચશ્મા પહેરાઈ દઈશું, ચશ્મા પહેરાઈ દઈશું, ચિંતા ના કરે, ચશ્મા પહેરાઈ દઈશું.
તારે એવું ક્યાંનું, તારે એવું ક્યાંનું, આણંદથી ખંભાત લાઈન છે એવું ક્યાં, શું કહેવાનું, આણંદથી ખંભાત લાઈન છે એટલે સમજી જશે,
હા, સમજી જશે.
उठा ले रे देवा उठा।
સમજો.
જોવા આમ ને જોતી હોય આમ.
જોઈએ, ચલો કંઈક જોઈએ આપણે, કંઈ સારું હોય તો જોઈએ.
ગમ્યું હોય ને,
હારું હારું હારું.
ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, અને મારા આ આ ટપોરી માટે કોઈ કાળી હોય તો હોજો. ઓહો ઓઢો છે, મો નખો દ્યો. આયો હડો.
કોમેન્ટ કરજો પાછા હો, વિડીયો તો એવો લાગીએ.
હોવા.
હા, બાય બાય.